નમસ્તે મિત્રો, મારી ચેનલ Rasoi ni Ramjatમાં તમારું સ્વાગત છે. આજે આપણે થોડી નવી રીતે રેસ્ટોરન્ટમાં એકદમ મોંઘા મળતા masala papad ઘરે બનાવીશું, જે ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં તો બહુ જ ચટપટા લાગે છે. સાંજના નાસ્તામાં તમે જરૂરથી આ રેસીપી ટ્રાય કરી શકો છો. તો ચલો ઝટપટ એને બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌપ્રથમ એક બાઉલમાં આપણે બે મીડિયમ સાઇઝની ડુંગળી મીડિયમ સમારીને લઈ લઈશું, એકદમ બારીક એને નથી સમારવાની. હવે એમાં અડધું નંગ કાકડી વચ્ચેનો જે બિયાવાળો ભાગ આવે એ કાઢીને મીડિયમ સમારીને લીધી છે. સેમ એ જ રીતે બે મીડિયમ સાઇઝના ટામેટાં પણ વચ્ચેનો બિયાવાળો ભાગ કાઢીને મેં સમારી લીધા હતા. બે ચમચી લીલા ધાણા ઉમેરી દઈશું. સાથે જ આપણે એમાં એક તીખું લીલું મરચું બારીક સમારીને ઉમેરી દેવાનું છે. હવે બધી જ વસ્તુને આપણે સરસ મિક્સ કરી લઈશું. અત્યારે આ શાકભાજીમાં ભૂલથી પણ આપણે મીઠું કે કોઈ પણ મસાલા નથી ઉમેરવાના, નહીં તો શાકભાજીનું પાણી છૂટવાનું શરૂ થઈ જશે. તો બસ આ જ રીતે એને મિક્સ કરી આપણે સાઈડ પર રહેવા દઈશું. હવે આપણે એક મસાલો બનાવીશું. એના માટે એક બાઉલમાં એક ચમચી કાશ્મીરી લાલ મરચું લેવાનું છે. અડધી ચમચી એમાં આપણે સંચળ ઉમેરીશું. અડધી ચમચી જેટલો એમાં ચાટ મસાલો ઉમેરીશું. પાંચ ચમચી જેટલો એમાં કાળા મરીનો પાવડર લઈ લઈશું અને એક ચમચી જેટલો એમાં શેકેલા જીરાનો પાવડર લઈશું. હવે બધું જ આપણે સરસ મિક્સ કરી લઈએ. જો ચમચીથી ના ફાવે તો હાથથી આ રીતના મસળીને મિક્સ કરવાનો છે. તો આપણો આ મસાલા પાપડનો મસાલો પણ તૈયાર છે. હવે પાપડ તળવા માટે કઢાઈમાં મેં થોડું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં અડદના પાપડ શેકવાના છે. તો અહીં મેં અડદ મરીના પાપડ લીધા છે. તમે કોઈ પણ તમારી પસંદના જીરું મરી કે પછી ડબલ મરી કોઈ પણ પાપડ લઈ શકો છો. તો આ પાપડ તળતી તળતી વખતે ખાસ તેલ વધારે ગરમ ના હોય એનું ધ્યાન ધ્યાન રાખવું, કારણ કે જો તેલ વધારે પડતું ગરમ હશે તો પાપડ આ રીતના સીધા નહીં રહે અને સાઈડ સાઈડ પરથી વળી જશે. એટલે તેલ જો માપનું ગરમ હશે તો સરસ સીધા જ પાપડ તળાશે. તો સેમ આ જ રીતે બાકીના જેટલા પાપડ આપણે બનાવવાના હોય masala papad, એટલા પાપડ આપણે તળી લેવાના છે. તો પાંચ સેકન્ડ આ રીતના આગળથી તળાય એટલે ફેરવીને પાછી પાંચ સેકન્ડ તળીશું. ટોટલ એક પાપડને તળાતા માત્ર દસ સેકન્ડનો જ સમય લાગે છે. અને કઢાઈ પણ તમારે ખાસ મોટી લેવી, જેથી પાપડ કિનારીથી બિલકુલ પણ વળી ના જાય. હવે એક ડીશમાં આપણે પાપડ લઈ એના પર જે મસાલો બનાવ્યો હતો એ ભભરાવીશું. સાથે જે શાકભાજીનું ટોપિંગ બનાવ્યું હતું એ આપણે સરસ ચમચીથી બધી જ જગ્યાએ ફેલાવી લેવાનું છે. તો સરસ ટોપિંગ આ રીતના ફેલાવ્યા પછી આપણે ઉપર થોડી જે તળેલી ચણાની દાળ આવે એ ભભરાવીશું. આ ટોટલી ઓપ્શનલ છે, પણ આનાથી પાપડમાં સરસ ક્રન્ચીનેસ આવે છે. થોડી આપણે જે બારીક બેસન સેવ આવે એ ભભરાવીશું. સાથે થોડા આપણે ઝીણા સમારેલા લીલા ધાણા પણ ભભરાવી દઈએ. હવે ઉપરથી ફરીથી આપણે જે મસાલો બનાવ્યો હતો એ સ્પ્રિંકલ કરવાનો છે.
થોડા અહીંયા હું દાડમના દાણા પણ ઉમેરું છું. દાડમના દાણા ટોટલી ઓપ્શનલ છે, જો તમારી પાસે ના હોય તો એને સ્કીપ કરી શકાય. સાથે જ થોડા હું થ્રો ફ્રોઝન જે મકાઈના દાણા આવે એ પણ ભભરાવું છું. તો અહીંયા પાંચ જ મિનિટમાં આપણો આ masala papad બની જાય છે. જો રેસીપી પસંદ આવી હોય તો જરૂરથી ટ્રાય કરજો. મારી ચેનલ Rasoi ni Ramjatને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલા બેલ આઇકનને પણ જરૂર દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.